માનસિક બીમારી એ કોઈ શ્રાપ નથી. નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જેની ચર્ચા બહુ જરૂરી છે, અને એ છે માનસિક બીમારીઓ, એટલે કે મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ. ઘણા લોકો આજે પણ માનસિક બીમારીને કોઈ શ્રાપ, કર્મફળ કે નબળાઈ તરીકે જુએ છે. પણ હકીકત એ છે કે માનસિક બીમારી પણ અન્ય કોઈ શારીરિક બીમારી જેવી જ છે. જેમ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે માઇગ્રેન જેવી બીમારીઓ માટે ડોક્ટર પાસે જવું સામાન્ય વાત છે, એમ જ માનસિક તકલીફ માટે સાયકિયાટ્રિસ્ટ કે થેરાપિસ્ટ પાસે જવું પણ એકદમ સામાન્ય છે. ચાલો એક ઉદાહરણ લઈએ. માનો કે કોઈ વ્યક્તિ સતત ચિંતા અનુભવે છે, ઊંઘ ન આવતી હોય, એકલતા લાગે છે કે કોઈ કારણ વિના ડર લાગે છે. ઘણા લોકો કહે છે, એના મનમાં બળ નથી, એ બહુ વિચારે છે, થોડું ભગવાનમાં માન રાખો, બધું સારું થઈ જશે. પરંતુ હકીકતમાં આ એના મગજમાં ચાલતા રાસાયણિક ફેરફારોના કારણે છે, જેનું સારવાર અને સમજણ બંને શક્ય છે. મિત્રો, માનસિક સ્વાસ્થ્ય એટલે ફક્ત ડિપ્રેશન કે એન્ઝાયટી જ નહીં, પણ આપણે કેવી રીતે વિચારીએ છીએ, અનુભવીએ છીએ અને લોકો સાથે વર્તીએ છીએ એ બધું. અને જ્યારે એ તાળમેલ બગડે છે, ત્યારે મદદ લેવી જરૂરી બને છે. અને મદદ માંગવી એ નબળાઈ નથી, એ હિંમત છે. તમારું મન કહી રહ્યું હોય કે મને કંઈક બરાબર નથી લાગે, તો એને અવગણશો નહીં. એક વિશ્વાસુ વ્યક્તિ સાથે વાત કરો અથવા કાઉન્સેલર, થેરાપિસ્ટ, સાયકોલોજિસ્ટ પાસે મદદ લો. સૌથી મહત્વની વાત, માનસિક બીમારી કોઈને પણ થઈ શકે છે. બાળકને, યુવકને, સ્ત્રીને, પુરુષને, વૃદ્ધને. એ માટે શરમાવાની કે હુપાવાની જરૂર નથી. જેમ શરીર બીમાર પડે ત્યારે દવા લેવી સ્વાભાવિક છે, તેમ મનને આરામ આપવા માટે થેરાપી લેવી પણ સ્વાભાવિક છે.
ચાલો, હવે સમય છે માનસિક બીમારીઓ અંગેની માન્યતાઓ તોડવાનો. જ્યારે કોઈ કહે કે એ પાગલ છે, ત્યારે એને સમજાવવું જોઈએ કે એ બીમાર છે, એને મદદ જોઈએ. આપણે બધાએ મળીને એવો સમાજ બનાવવો જોઈએ જ્યાં માનસિક સ્વાસ્થ્ય વિશે વાત કરવી સહેલી લાગે, જ્યાં મદદ માગવી શર્મની નહીં પણ હિંમતની વાત ગણાય. તો મિત્રો, યાદ રાખો, માનસિક બીમારી કોઈ શ્રાપ નથી, એ એક પરિસ્થિતિ છે. અને દરેક પરિસ્થિતિનો ઉપાય હોય છે. ફક્ત પ્રથમ પગલું એ છે, વાત કરવી. ચાલો મળીને એ વિશ્વ બનાવીએ જ્યાં મનનું સ્વાસ્થ્ય પણ શરીરના સ્વાસ્થ્ય જેટલું મહત્વનું.